સાયકલ નો વેત નતો ને માતા ગાડીઓ લાઈ. મારી વાર સગની ચેહર ઘડી વાર રોમ લાવજે પાવડિયા વગાડો.
કયો ભાઈ સભા વાળો
બાપુ બાપુ માં
ચૌધરીઓ, ઠાકોરો, રબારીઓ ભાઈ,
માં તને મળી
મારો ચેહરભાઈ નો ભગવાન દરેકને જય કે છે.
કાર્ય જે
આ વેળાએ હું રબારીની માતા દરેકની જય કહું છું, હું પડિયતના મકવાણાની માતા દરેકની જય કહું છું ભાઈ.
ખમા તને
જેવું જેનું મન છે, જેવો જેનો વિશ્વાસ છે, જેવો જેનો ભરવો છે, એવું નાલું મારું નામ માતા નહીં ભાઈ. બાજુજી ઘડી બે ઘડી વાર હું પડિયતના મકવાણાની માતા બરોબર આવી છું. નીતિનભાઈ, હમી હોદના મારી ચેહરની વાટ જોઈને બેઠા તું આખી સભા ચૌધરીઓ ભાઈ કે ચાણ મારી ચેહરાવા, ચાણ મારી ચેહરાવા, બરોબર મધરાતે આવી છું. અને હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, સુખમાં હોબળો સોની, દુઃખમાં હોબળો દેવ. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, હું પડિયત ઉવાર છે બેગો વાઘનું કરનારી માતા એવું કહું છું. અન બરોબર દુઃખની વેળાવન મન નારાયણ મેહોણની માતાને સંભાળી છે ના ચેહરના સંભાળીને બેડા પાર ના કરું મારું નામ માતા નહીં ભાઈ. એટલે ભાઈ આ ચેહરભાઈ નો રોમ એવું કે છે, એની ધજા આભલસન સદાય આભલા રહે.
વિશ્વમાં
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આ સભામાં ઘણા સેવકો મારા ચેહરના એવા ઉભા બેઠેલા છે કે જે ચાર ચાર વર્ષથી મને ચેહરના ઘેર લઈ જવા ફરે છે. બાપુ સાચું ખોટું? તો એ હું નારાયણ મેહોણની માતા મારા રોમે લેખ લખ્યા નહીં, પણ બીજી ફેર આવી હોય
હા માં સાચી વાત.
માડી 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 ખૂબ
હા, બીજી ફેર હું પળિયતના મકવાણાની માતા તમારા ઘેર આવી છું. અને ચૌધરીઓ, રબારીઓ, ઠાકોરો ભાઈ, હું અઢારે આલમનું દેરું છું, હું મોણાઈની માતા છું, ભજનનું ભગવાન છું, હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું.
માડી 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 માડી
તો કોઈ દાડો દુઃખ જેવા દાડા બધું મારું નામ માતા નહીં, સુખના સોયડા ના કરું મારું કાળી નાગણીનું વેણ છે. અમારા બેનના ઘરની કહાની અંગાત ચાલુ થઈ હતી.
હાજુ માડી.
ભીખા નાયણ ને નીતિન કુલવડા બે અંગાત નીકળ્યા હતા બજારમાં.
હાચું.
હા, સાચું ને ભાઈ? એટલે એ દાડો કોઈ નતું, એ દાડો નીતિનભાઈ ખવડાવવાનો શોખ મારા ઘરનો પહેલાથી હતો.
એનો પ્રતાપ
જે દાડો વેળા વેચાતી એ દાડે પળિયતના મકવાણાને ખવડાવ્યું હતું ને નીતિનભાઈ. એ દાડો નીતિનભાઈની દુબળી વેળા, મારા ભુવાના ઘરની દુબળી વેળા. એ દાડો એ રોમ રૂઠેલો ને વાયર ઉઠેલો. એ દાડથી અંગાત ચાલુ થયું છે. કદી એની ગાડી નહીં ઉભી રહે, મારી ચેહરની ગાડી નહીં ઉભી રહે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ચમક જે દાડો દુબળી વેળા હોય એ દાડ પાડોશમાંથી કોઈ સમાચાર લેવાય નહીં આવતું, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. રૂપિયા હશે, બંગલા હશે, ગાડીઓ હશે, મોટર હશે અને શેક આવશે ને તો પાડોશમાંથી પાંચ જણા પૂછવા આવશે, પણ વેરા ના હોય ને કોઈ શકન નહીં, વેરા ના હોય ની વારે ના ચડું મારું મકવાણાની માતાનું વેણ છે. એવું હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. રાતના બારે ઓરતો થાય ને ચારે પૂરો ના કરું સંજય મારું નારાયણ. બાપો બાપો. એટલે ભાઈ તમારી ચેહરનો રોમ બહુ જબરો છે અને મારી વાત જોઈએ છે તો કોઈ દાડો દુઃખ ન તમારા ઘર હમો લમણો નહીં વાળવા દઉં, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને સુખના ખૂંટ મારી ના જવું મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. જે જે ઓના દરબારમાં મોથું નમાવશે અને દુનિયામાં જો મોથું નહીં નમાવા દઉં.
તારો વિશ્વાસ ખૂબ મારી.
હું રબારીની માતા આગળ આવી, ચૌધરીએ મને ચેહરને બોલાવી હતી. એ દાડ હું પળિયતના મકવાણાની માતા નીતિનભાઈ એવું બોલી હતી કે રમેલમાં ધૂણવા તો આવીએ, પણ રમેલ હાની છે ખબર નથી, બળ્યું મારું રબારીની માતાનું ધૂણવું. તમે ભુવાને કીધું નતું. એ દાડ હું ચેહરે એવું બોલી, દીકરા આલ્યા છે એની રમેલો છે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
સાચી વાત.
બંધમાં કદી ધૂણી નહીં, કદી ધૂણું નહીં, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. દુનિયા થઈ ગયેલું કે હું થવાનું નાગો મારું મકવાણાની જડેલી માતા.
આવો રે ધૂણવા આજ મારી ચેહર રમવા આવો. મારી વારસની ચેહર રમવા આવો, મકવાણાની ચેહર ધૂણવા આવો.
નીતિનભાઈ જબરું કહે છે, ગમનભાઈ જબરું કહે છે, સંજયભાઈ જબરું કહે છે, એવું કહેવાની જરૂર નહીં.
નહીં, દુનિયાને ખબર.
દુનિયાને ખબર છે એટલે કરેલો કોમ દેખાય. જેવું ધૂણ્યા હોય ને એવું દેખાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, જેવું ગાયા હોય એવું દેખાય. હા, હું પળિયટના મકવાણાની માતા એવું કહું છું. બાજુ જેવું બોલે ચહેરમાં વસ્તી રાહ જોઈ જોઈને તારી જાય છે ને હાકા નોખી દે. મેં કહું મારા રોમે જે વેડાને જે ટાઈમ ફાળવ્યો છે તમારી ચહેરે એ ટાઈમે જ મેળવશે. હા, પણ ભાવથી આવીશું, ભાવ વગર કોઈ દાડો ભેડી થતી નહીં. કરોડો રૂપિયાની ઢગલી કરો તો હું પળિયટના મકવાણાની ચહેરે એવું કહું છું, મન ગમતો હોય એમને ખોડો બેહાડું છું, ના ગમતો હોય એમને સીટા રાખું છું. તો ભાવથી આવીશું, સદાય તારા ઘેર સહી ના કરતા ચડિયાતી વેળા ના રાખું, મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. કોઈ દાડો આબરૂ લાજ લૂંટાવા નહીં દઉં. મારો રોમ એવું કે છે કદી પૈસા બાપા કરીને ઘેર નહીં આવવા દઉં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ધોણો તો એવું ધૂણજો કોઈ દાડો કોઈને પજે ના લાગવું પડે. નીતિનભાઈ, મારો શિવજી એવું કે છે. અને તમે દેવને મોનો તો એવું મોનજો કદી ના પગ ઝાલ્યા હોય કદી બીજા જવું ના પડે. હું નારાયણ મેહોણની ચહેર એવું કહું છું. ઘણા એવું કહેતા કે માતાજી ફરી ફરીને થાકી ગયા પણ સુખ ને ડેરીએ ડેરીએ ફેટ કઢાવે એવા થઈ જવા શું થાય? નીતિનભાઈ, ડેરીએ ડેરીએ સેમ્પલ લઈને ફરો ફેટ જુદા જ આવશે, પણ એક જ ડેરી ચાલુ રાખો તો મેળવશે. હા, એટલે હું ચેહર એવું કહું છું.
હા, બે દાડા ચેડી સુધર્યા.
મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે. એટલે આ ચેહર બહુ જબરી છે ભાઈ, અને સદાય આ ગોમણીની લાજ રાખી છે. પરંપરા ના રાખત મારું રબારીની માતાનું વેણ છે.
બેન છે બાપ.
દુઃખ વગર કોઈની પેઢીનો, દેવ વગર કોઈની પેઢીનો ઉદ્ધાર થયો નહીં. હું રબારીની માતા એવું કહું છું. અને જેનો સુખમાં દેરો મળ્યો છે ને એની કદર નહીં હોય, પણ જેને દુઃખ જોયું છે દુઃખમાં દેરો મળ્યો છે ને એની પેઢીમાં કોઈ દાડો દુઃખ નહીં આવે. હું રબારીની માતા એવું કહું છું. અને વેળા સમય પળ બને તમારા વખમાંથી પોણી આવે બરોબર એમ છે ઘરે રે મારી ચેહર ચોજીને વોશ બેની થાય અને પોણી ધરા પર પડે એના પેલા ના ઝીલું મારું મકવાણાની માતાનો વેણ છે. નીતિનભાઈ, આ ગામમાં મારો ચેહરનો ઇતિહાસ છે. મેવાડા
આજુમાં
છેલ્લા વર પેલા બાધા લીધી હતી મારી ચેહરની.
દસ વર્ષ થઈ ગયો.
સાચું સાચું
નીતિન, અગિયાર વર્ષ પેલા મારી ચેહરની બાધા લીધી હતી.
સાચું, બધી કહાની મારી ખબર.
એટલે એ દાડો હું ચેહર એવું બોલી કે માતાજી ટેન્ડર ભરવું.
હવે
સાચું ને?
સાચું સાચું
બનાસ ડેરીમાં કેટલા વર્ષ સુધી ના પાડી હતી? મેં કહું ભર ને પાંચ વર્ષ સુધી કોઈ દાડો ટેન્ડર જ નહીં પડે.
પડી તું બાજુથી અગાઉ બોલી હતી કે નકર દર ચેટલા મહિને પડે, વર્ષે પડે જ, કોઈ દાડો એમાં આગુ પાછું ના થાય. અને એના પછી ને કેન્સર જો ચહેરા આખું ગોમ મારા ઉપર હસે છે, મારો બાપ મરી જા. હું નારાયણ મેહોણની માતા બોલી કે વગર પૈસે તારે દીકરીના વિવાહ ના કરું તો મારું નામ માતા નહીં. ચાર દાડા પેલા રોયા કે ચહેરમાં પૈસા નહીં, મારા ઘરની આબરૂ જા, દસ વર્ષ જતા બાધાન તું રિહોણી મારાથી, એમાં મારી વેરા વેચાય છે ને મને કેન્સર થયું. મેં કહ્યું કેન્સર ના પીવું તો મારું મકવાણાની માતાનું એણ છે, પેલા દાડથી અવાઈશું અને વગર પૈસા તારે દીકરીના વિવાહ ના કરું તો મારું નામ ચેહર નહીં. અને એવા ખૂંટ ઘાલીને બેઠી છું હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. દુનિયા મને હોતી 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 નીતિનભાઈ શેમમાં આવે એટલે ભૂમચી મારીને ગોમમાં જઉં છું, ગોમમાં હોદવા નીકળે એટલે પાછી શેમમાં જઉં છું. મન ફાવાઈને વેડી જઉં છું હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને રાફડો જેટલો હુનો જૂનો હોય ને એમાં નાગ એટલો ઝેરીલો હોય. રોજ દાડો જે બહાર નીકળે ને નાગ ઝેરીલો ના હોય, મદારીનો જ હોય. પણ કોક દાડો બહાર નીકળે એમાં ઝેર બહુ હોય. એટલે હું ઝેરીલી નારાયણ મેહોણની માતા એવું કહું છું. વેરા વેચાતી હોય નીમ થાય કરે રે, આજ મારો રોમ રૂઠ્યો પેલા નાવું મારું નામ માતા નહીં, હું રબારીની માતા એવું કહું છું.
તમે કર્યું છે જગતથી થવાનું નથી. એ લીલભાઈ કર્મે આવવાના કર્મે જાય તેજસભાઈ, પણ ચેહાર કર્મે લખાય એટલે દુઃખ ન તનીએ મેલી આવલ્યા. પણ એનો ભરોસો રાખો આજનું કાલ કરા, પણ સતનું નાવડું મારી ચેહર તારા વગર નહીં રે દેરાવો.
નીતિનભાઈ આ ફરતા શ્યામાળામાંથી દર રવિવાર બસો ગાડીઓ આવતી હશે, બસો. પણ જેને જેને વિશ્વ મળ્યા છે ના વિશ્વમાં તોડ્યા નહીં, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ચમ કે મહેનત દોડવાનું તમારે છે, આલવાનું મારે છે. આ ચેહરભાઈ એવું કહે છે, ચિત્ર તમે દોરજો, રંગ એ પૂરશે, મહેનત તમે કરજો, સફળતા એ હાલ છે. ઘેર બેઠે કોઈ દેરો હાલવા આવ્યો નહીં, કદી હાલવાય નહીં આવું, હું રબારીની માતા એવું કહું છું. મારો શિવજી એવું કહે છે, અડધો રોટલો ખાજો પણ હકનો ખાજો ભાઈ. તમે કોકનો રોવડાવશો ને તો મારો ભગવાન તમારો રોવડાવશે, અને તમે કોકનો હાલીને અડધો જ ખાધો છે ને તો તમારી પેઢી આખો રોટલો બાળશે. હું રબારીની માતા એવું કહું છું. પેલા એવું હતું નીતિનભાઈ કે આ જન્મનું કરેલું બીજા જન્મમાં ભગવાન ભગવાનને ખબર પડી ટેકનોલોજી યુગ આવી ગયો. હવે તો હોય હોય હિસાબ ક્લિયર કરીને જ જાઉં, જેવું જેને કર્યું હોય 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 ભોગવીને જ જાય. કોણ ચોપડા હાચવી રાખે? એટલે જેવું જેને કર્યું છે એવું ભોગવવું જ પડશે. અનિલ બરોબર, એટલે સારું કરજો તો સારું મળશે, કોકનો હાડજો એટલે સદાય ના હાડું મારું નામ માતા નહીં. મારો ચેહરભાઈ નો ભગવાન એવું કે છે.
એવા સુખે સાંભળે સાયબી રે, દુખે છે હરમાં. મારી ચેહર એદી સાંભળે, રણમાં પડે ગાજી. સુખે સાંભળે સાયબી રે, દુખે છે હરમાં. ધર્મ કરેલું ચોય જવાનું નથી. ઓગરી કનોઈ પુને મલન મોનવીઓ પાપે મલન્યા. જેને હારામો ઓગરી કરી છે એનું હારું જ થશે. એ અજવાળામાં જગત સંગીત અંધારામાં પોતાનો પડસાયો સાથ મેલી દે તો જગત હની સાથ હાલવાની, પણ અંધારું હોય દાડ ચેહર કેસ કોટું ના પકડું તો મારું ચેહરીનું વેણ સલ્યા.
તેત્રીસ કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી ઓછો છે, અને જેને મારી કાબરી ઓછો પર વિશ્વ મેલો નહીં, વિશ્વ કદી મેં તૂટવા નહીં દીધો ભાઈ. મારો શિવજી એવું કે છે, હું રબારીની માતા એવું કહું છું. દુનિયા એવું કે કાબરી ઓછાડા પર ભરોસો ના કરે, પણ મારા કાબરી ઓછાડા દીકરા પર જેને વિશ્વાસ કર્યો છે ને એનો વિશ્વાસ મેં તૂટવા નહીં દીધો. હું રબારીની માતા એવું કહું છું.
પૂરો કરજો.
અને એરોટાઈઝ કોણ કરે નીતિનભાઈ? જે ના ચાલતો હોય કરે. આઈએસઆઈ માર્કર એરોટાઈઝની જરૂર ના હોય. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. કાલથી નીતિનભાઈ કોઈ વિડીયો નહીં મૂકું છું, કોઈ નીતિનભાઈ ખબર નહીં કે નીતિનભાઈ બંધ થઈ ગયું. ચાલવાના જ મારા ચહેરના ચલવેલા ચાલવાના સદાય.
ચાલવાના સાચું છે,
હું રબારીની માતા એવું કહું છું.
ચાલવાના ચાલો.
બરોબર? એટલે મારું શિવજી હવની લાજ રાખશે. વગાડવા વાળાની જય સંજય, ધરાઈને વગાડો ને દેરોને રાજી કરો. એટલે મારી ચેહરભાઈ સદાય રાજી છે, નીતિન રાજી રાજી રહે. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું.
માં માં
લો ચૌધરીઓ ભાઈ, મારી ચેહરની વાટ જોઈએ છે તો હોળ કદી રાણ નહીં પડવા દઉં, દુધડા કદી દુકાળ નહીં પડવા દઉં. શિવજી મારો એવું કે છે, ધંધો રોજી રોજી ઘર રોજગાર નહીં હોય ને ધંધો રોજી રોજગાર આલે.
બાપો બાપો
વેળા જેની વેકાતી હશે, સમય સાથ છોડતો હશે, એનો સપોર્ટ ના કરું તો મારું નામ માતા નહીં, હું રબારીની ચેહર એવું કહું છું.
માં માં
માં નહીં હોય એનું મુહાળ બની જાય, બાપ નહીં હોય એનો સોયણો ના બનું તો મારું નામ ચેહર નહીં, એવું હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અને આ ગામના ચૌધરીઓ શેમાળાના ચૌધરીઓ મારી વાટ જોઈ છે ને, તો થોડું ઘણું એ દુઃખ ચોક રહી જતું હશે ને કોક બરોબર વળતો રહી જતો હશે ને, મને ચેહરને કગરીને કીધો હશે. રોમના દરબારમાં નીતિનભાઈ જઈને એક પગે તપસા ના ધરું તો મારું નામ માતા નહીં, હું રબારીની માતા એવું.
સુખે સાંભળે સાયબી રે, દુખે મારી માં. ચેહરમાં તો એની સાંભળે રણમાં પડે ગાવજી. સુખે સાંભળે સાયબી રે, દુખે ચેહરમાં.
એટલે ભાઈ, મારો નામ હવની લાજ રાખશે. આનંદ કરો, મજા કરો, હલકારા લલકારા કરો. આવા લાવા સદાય મોડવા નારો બહુ મારું નામ માતા નહીં.
મારી તારો.
આજે જેને જાગરણ સમજ્યું એને ઊંઘવાનું દેરું જાગશે, અને જેને ઉજાગરા સમજ્યા એનું ઉજાગરા જેવું, પણ જેને એમ સમજ્યું છે કે નામી દેવના નામના ઉજાગરા નહીં જાગરણ કર્યો છે એને કોઈ દાડો કડવો કોટો વાગવા દો તો મારું નામ માતા નહીં. ચૌધરીઓ, ઠાકોરો, રબારીઓ, હું એવું કહું છું, હું નારાયણ મેં હોન નીચે હારે એવું કહું છું. લો ભાઈ, આખી સભાની છે, મારો શિવજી હવની લાજ રાખશે ભાઈ.
ઉતરજો ભગવાન રે ભાઈ.
એ માં.
બરાબર.